થોડીક વાત આજે આપણે આના વિશે કરવી છે, ધ્યાન, મેડિટેશન. ધ્યાન ધ્યાન સબ કરે મગર ધરી ન જાને કોઈ, એક બાર ઐસા ધ્યાન હોય ફિર બે ધ્યાન ન હોય. એકવાર એવું ધ્યાન થઈ જાય પછી એ જીવાત્મા ક્યારેય બે ધ્યાન ન થાય. ઘણા બધા ભક્તોના પ્રશ્ન હોય છે કે ધ્યાન કરીએ છીએ પણ ધ્યાનમાં ચિત્ત ચોંટતું નથી કે મન સ્થિર થતું નથી વગેરે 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 ઘણા બધા પ્રશ્નો હોય. ધ્યાન કેવી રીતના કરવું અને ધ્યાન સિદ્ધ કરવા માટે શું કરવું, આ ઘણા બધા પ્રશ્નો હોય છે. આના શાસ્ત્રીય પ્રમાણો, શાસ્ત્રીય જવાબ તો અલગ અલગ ઘણા બધા હોઈ શકે, પણ અનુભવની એરણે ચડેલો જે પ્રસંગ અને જે વિચાર થોડોક સમજવા જેવો છે. બહુ ધ્યાનથી આપણે પાઠશાળામાં થોડો પ્રસંગ લીધેલો, એક પ્રશ્ન આવ્યો તો એના આધારે. તો સૌથી પહેલાં ધ્યાન તરત જ આંખો બંધ કરીને બેસી જઈએ એ જ પેલી ભૂલ થાય છે. ધ્યાન કરવું હોય, ધ્યાન સિદ્ધ કરવું હોય, ધ્યાનનું સુખ માણવું હોય તો પહેલો સ્ટેપ તો હરિભક્તો એ છે કે વિચાર એને પહેલાં ધ્યાનને યોગ્ય કરવો પડે. પછી વિચાર શૂન્યની દશા તો બહુ પછીની છે. પહેલાં વિચાર દ્રઢ કરવો પડે કે હવે પછી હું જે કરવા જાઉં છું એનું ફળ કેટલું મોટું છે. હવે હું જે ધ્યાન કરવા માટે જાઉં છું, હવે જે ભગવાનનું ધ્યાન કરવા માટે તૈયાર થાઉં છું, એ પરમાત્માનું ધ્યાન અને એ ધ્યાનનું સુખ, એ ધ્યાનનો જે આનંદ છે, વિશ્વમાં કોઈ વસ્તુ, વ્યક્તિ, પદાર્થ કોઈમાં નથી એટલું સુખ, એટલો આનંદ આ ભગવાનના ધ્યાનમાં હું પ્રાપ્ત કરવાનો છું. આટલો વિચાર તો પહેલાં દ્રઢ કરવો પડે, ખુલ્લી આંખે ચિંતન દ્વારા, મનન દ્વારા આ વિચાર દ્રઢ થાય કે હા, હવે આ ધ્યાનના માધ્યમથી વિશ્વનું સૌથી મોટું સુખ, સૌથી મોટો આનંદ એ પ્રાપ્ત કરવા માટે હવે હું તૈયાર થઈ રહ્યો છું. આટલો વિચાર દ્રઢ થાય પછીનો સ્ટેપ નંબર 2, ભગવાનનું ધ્યાન કરતા પહેલાં ભગવાનનું નામાધારણ કરવું બહુ જરૂરી છે. નામનો આધાર, નામનું ધારણ, પરમાત્માનું નામ સ્મરણ, 1 મિનિટ, 2 મિનિટ, જે આપણી અનુકૂળતા, જે આપણી શ્રદ્ધા, એ પ્રમાણે પહેલાં જીહ્વાએ કરીને, ત્યારબાદ કંઠે કરીને, ત્યારબાદ નાભીએ કરીને. સૌ પ્રથમ જીહ્વાએ કરીને, યાને કે જીભે કરી પોતાના ઈષ્ટદેવનું અથવા તો જે સ્વરૂપનું ધ્યાન કરવા માટે તૈયાર થયા હોય એ સ્વરૂપના મંત્રનો પ્રયોગ પહેલાં કરવો જોઈએ જીહ્વા દ્વારા.
જીહ્વા દ્વારા મંત્ર પ્રયોગ કરીએ, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એ મંત્રના પ્રયોગે કરી, એ મંત્રના નાદે કરીને, ઉચ્ચારે કરીને આપણી આજુબાજુનું જે વાતાવરણ છે, સર્કલ છે, રેડિયેશન જે છે, એ બધું સત્વમય થશે અને પરમાત્મામય થશે. ત્યારબાદ કંઠે કરીને, જેમાં જીભ ન હલે પણ કંઠ દ્વારા પરમાત્માનું એકાદ બે મિનિટ ભજન થાય. ત્યારબાદ નાભીએ કરીને જ્યાંથી શ્વાસ ઉત્પન્ન થાય છે, જ્યાંથી શ્વાસ લઈએ છીએ અને શ્વાસ જ્યાં પહોંચે છે, એ નાભી કમળમાંથી જ્યાં શ્વાસ ઉત્પન્ન થાય છે ત્યાંથી પરમાત્માનું નામ સ્મરણ થાય, 1 મિનિટ યા તો 2 મિનિટ. આ રીતે નામ સ્મરણ કર્યા પછી એકાદ બે મિનિટ પરમાત્માની મૂર્તિનું ખુલ્લી આંખે પહેલાં ધ્યાન થાય. સ્ટેપ નંબર 3, ખુલ્લી આંખે પરમાત્માનું ધ્યાન કરીએ, મૂર્તિને સતત નિહાળ્યા કરીએ, આંખે કરીને અંતરમાં ઉતારતા જઈએ. 1 minute, 2 minute, 3 minute, 4 minute, 5 minute, એ રીતના એનું સુખ આવતું જાય. પછી આંખો બંધ કરવાનો સ્ટેપ આવે છે. ત્યારબાદ આંખો બંધ થાય અને પરમાત્માની મૂર્તિમાં વૃત્તિ આહિસ્તા આહિસ્તા સ્થિર થવા લાગે અને ધીમે ધીમે મન એમાં જોડાવા લાગે, મન એમાં વિરામ પામવા લાગે, આત્મા પરમ આનંદનો ભોગતા થવા લાગે. આ ધ્યાનની એક બહુ સાચી અને બહુ શ્રેષ્ઠ પરંપરા છે, રીતિ છે. કરવું હોય તો આવી રીતે ટ્રાય કરાય. બાકી યોગીઓ જે ધ્યાન કરે છે એમાં અષ્ટાંગ યોગ, એમાં ખાસ કરીને ચક્રની વાત કરવામાં, 7 ચક્રની વાત કરવામાં આવે, એ સાતે ચક્ર એને કંટ્રોલમાં કરે, એને એક્ટિવ કરે વગેરે બધી વાતો ઘણી બધી વિસ્તૃત છે. તમારી જાણ માટે ખાલી વાત કરું, 7 ચક્રમાં પેલું ચક્ર છે મૂલાધાર ચક્ર. કયું? મૂલાધાર. મૂલાધાર ચક્ર શરીરના મૂળ ભાગમાં આવે અને પૃથ્વી તત્વ સાથે મૂલાધાર ચક્ર જોડાયેલું છે. એનો રંગ યોગશાસ્ત્રમાં રક્ત બતાવવામાં આવ્યો છે, અને કે લાલ બતાવવામાં આવ્યો છે. એનો ગુણ છે સ્થિરતા અને જીવન શક્તિ વધારનાર છે. જેનું મૂલાધાર ચક્ર એક્ટિવ થઈ જાય એના જીવનમાં સ્થિરતા આવવા માંડે, જીવન શક્તિ એમની ડેવલપ થવા લાગે. ત્યારબાદ આવે છે સ્વાધિષ્ઠાન ચક્ર નંબર 2. એનું સ્થાન બતાવવામાં આવ્યું છે નાભીથી સહેજ અમથું નીચે, જેને સ્વાધિષ્ઠાન ચક્ર કહેવામાં આવે છે.
એ પાણી તત્વ, જલ તત્વ સાથે જોડાયેલું છે. એનો રંગ બતાવવામાં આવ્યો છે કિંચિત આપણે નારંગી જેવો કલર, થોડો કેસરી જેવો કલર સ્વાધિષ્ઠાન ચક્રનો બતાવવામાં આવ્યો છે. એના ગુણધર્મ છે સર્જનાત્મક બુદ્ધિ અને ભાવનાત્મક હૃદય. હૃદય ભાવ ભરેલું થાય એ સ્વાધિષ્ઠાન ચક્રની વિશેષતા છે. ત્યારબાદ આવે છે મણિપુર ચક્ર. એનું સ્થાન છે પેટનું મધ્ય અને કે નાભી. મણિપુર ચક્ર અગ્નિ તત્વ સાથે આ ચક્ર જોડાયેલું છે. એનો રંગ છે પીળો. ગુણધર્મ એનો બતાવવામાં આવ્યો છે આત્મવિશ્વાસ, ઈચ્છાશક્તિ. જેને પોતાની દ્રઢ કરવી હોય, મજબૂત કરવી હોય એણે મણિપુર ચક્ર એક્ટિવ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ત્યારબાદ આવે છે અનાહત ચક્ર. એનું સ્થાન બતાવવામાં આવ્યું છે હૃદય, હાર્ટ. તત્વ છે વાયુ તત્વ સાથે અનાહત ચક્ર જોડાયેલું છે. રંગ એનો લીલો બતાવવામાં આવ્યો છે. ગુણધર્મ છે પ્રેમ, દયા. આ એના ગુણધર્મ છે કે પ્રેમ ભરેલું હૃદય અને દયા ભાવ જેમાં સ્થિર થાય છે એ અનાહત ચક્ર છે. ત્યારબાદ આવે છે વિશુદ્ધિ ચક્ર. વિશુદ્ધિ ચક્રનું સ્થાન કંઠ બતાવવામાં આવ્યું છે. કંઠમાં વિશુદ્ધિ ચક્રનું સ્થાન છે. આકાશ તત્વ સાથે જોડાયેલું છે અને એનો રંગ છે આકાશી નીલો, એટલે વાદળી ટાઈપ. ગુણધર્મ છે વાતચીત, અભિવ્યક્તિ અને સત્યનિષ્ઠા. બહુ સારા જે વક્તા હોય એનું વિશુદ્ધિ ચક્ર એક્ટિવ થઈ ગયેલું હોય, અથવા તો બીજા શબ્દોમાં કહીએ તો વિશુદ્ધિ ચક્ર જેનું એક્ટિવ થાય એની ભાષા ઉપર પ્રભુત્વ, એની વાણીમાં દૈવત વગેરે બધુંય આપોઆપ નિખરી આવે છે. ત્યારબાદ આવે છે આજ્ઞા ચક્ર. એનું સ્થાન બતાવવામાં આવ્યું છે ભ્રૂમધ્ય, એટલે કે ભાલ વચ્ચેનું ત્રિકોણ, એ આજ્ઞા ચક્રનું સ્થાન છે અને મન તત્વ સાથે જોડાયેલું છે. એનો રંગ છે જાંબલી. ગુણ છે બુદ્ધિશક્તિની પરાકાષ્ઠા, આંતરિક દ્રષ્ટિ અને તર્કશક્તિ. આજ્ઞા ચક્ર એક્ટિવ થવાથી બધું પ્રાપ્ત થાય છે. અને ત્યારબાદ આવે છે સહસ્ત્રસાર ચક્ર, જેનું સ્થાન છે શિખા. આપણે શિખા જે કહીએ એ શિખા, સહસ્ત્રધાર ચક્ર. અને ચેતન સાથે યાની કે જીવ સાથે એ ચક્ર જોડાયેલું છે. એનો રંગ છે સફેદ અથવા તો વાયલેટ, એટલે કે વાયલેટ શું કહેવાય ઇંગ્લિશ ગુજરાતીમાં? વાદળી જ નહીં પણ થોડુંક ગુલાબી ટાઈપ, વાયોલેટ. અને ગુણધર્મ એનું આવે છે આધ્યાત્મિકતાનું શિખર. આધ્યાત્મિકતા જેને સિદ્ધ કરવી હોય, દ્રઢ કરવી હોય, એને સહસ્ત્રધાર ચક્ર એક્ટિવ કરવું પડે. બ્રહ્મ સાથે એકરૂપતા કરવા માટે આ ચક્ર એક્ટિવ થાય એ બહુ જરૂરી છે. ઘણા લોકોને એક એવો વિચાર હોય છે, ક્યારેક ક્યારેક વિચાર આવતો હોય કે ક્રોધ બહુ આવે છે એને શાંત કરવો છે. વિચાર એવો આવતો હોય કે મન બહુ ચંચલ છે એને શાંત કરવું છે, બુદ્ધિ બહુ ભ્રમિત થાય છે એને શાંત કરવું છે. તો એમને માટે આ મેડિટેશન, આ ધ્યાનની રીતિ બહુ ઉપયોગી છે, બહુ જરૂરી છે. આજે જે નવા નવા યોગ જે સમાજમાં બહાર પડે છે, એમાં આપણે નવું નવું પછી લાવીએ છીએ કે ડાન્સ વિથ યોગા. આ ડાન્સ વિથ યોગા વગેરે વગેરે સારું જ કરે છે, આપણે ના નથી પાડતા. કસરત છે, વ્યાયામ છે, પણ યોગ નથી. યોગની વાત આખી અલગ છે, યોગની વાત આખી જુદી છે. યોગનો શરીર સાથે સંબંધ નથી, આંતરિક જીવન સાથે અને આંતરિક તરંગો સાથેનો એનો કોન્ટેક્ટ જોડાયેલો છે. માટે જેને ધ્યાનનું સુખ લેવું હોય એમને માટે બહુ સારી હરિભક્તો આ વાત આપને સમજવા મળી. આશા છે આ વાત તમને કામ લાગે, ઉપયોગી થાય. આજ નહીં તો કાલ જેથી વિચાર આવે, જેથી સંકલ્પ થાય કે ધ્યાન કરવું છે, મેડિટેશન કરવું છે, અથવા તો ભગવાનને હૃદયમાં ધારવા છે, આ તમને જે કાંઈ સંકલ્પો થાય એની સિદ્ધિ માટે આ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા જાઓ તો જરૂર સફળતા મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે.